એ પહેલાં કરના.
ગઈકાલે આપણે કુણાલભાઈ પરમાર ખરા તે સરપંચના મર્ડરમાં ત્રણસો બેમાં છે તે એ લોકોને કાલે એ ભાઈને જામીન મળ્યા. તો એ જામીન મળવાથી આ લોકોને અમારા જે કુણાલભાઈના અમે જે સમાજના માણસો છે એ સમાજના તમામ માણસોને મારી નાખવાની ધમકી આપીને એ લોકો છે તે અમારા પર આવું મોટું કાવતરું કરીને એમણે છે તે સીધો ગઈકાલે લગભગ સાંજના સાડા નવ વાગે એ પહેલાં કુણાલને ત્યાં એટેક કરવા પ્રયત્ન કર્યો, પણ ત્યાં કોઈ નહીં હોવાથી એ લોકો છે તે સીધા અહીંયા મારું ઘર રસ્તામાં આવતું હોય ને સીધા એ લોકો છે તે બૈરા અને મરદો તમામ બધા મારા ઘરે આવીને છે તે મારા ઘરને તોડફોડ કર્યું. મારા ઘરમાં મારા મિસિસ હતા અને મારા નાના બાબાની વહુ હતી. એ લોકો આ જાણ્યું કે પથરા મારવા માંડ્યા એટલે એ લોકો નીકળીને ઘરમાંથી ચાલ્યા ગયા. હું આગલા મારા ફળિયામાં થોડુંક મારા કામ માટે મારા ભત્રીજાને ત્યાં બેઠેલો હતો, એ મેં જાણ્યું એટલે હું પણ દોડીને આવ્યો અને મેં જોયું તો છે તે એ લોકોના એમાં હાથમાં મારક હથિયારો હતા અને પથ્થરો બૈરાના હાથમાં હતા, કેટલાકના હાથમાં લાકડી દંડા એવું હતું. અને તેઓ મારતોડ કરીને પછી ત્યારે છેલ્લે મારા છોકરાને ભાઈ વહુ બધી નીકળી ગયા ઘરમાંથી, ત્યારે બે કોટ કૂદીને મારા ઘરની અંદર એ લોકો પ્રવેશેલા અને તે દરમિયાન એ લોકોએ મારા ઘરમાં મારી સોનાની ચેન મારા ટેબલ પર મૂકેલી હતી મારા રૂમમાં, તે ઉઠાવી ગયા અને મારા દીકરાના છે તે સાતસો રૂપિયા સાત હજાર રૂપિયા આપણે આપણે બિલ ભરવાના હતા, ગેસ બિલ અને લાઇટ બિલના, તે છે તે ડ્રોવર પર મૂકેલા હતા એમના શોકેસની ઉપર, તો એ છો એ પૈસા પણ એ લોકો ઉપાડી ગયા. અને હજુ પણ વધારે તોડફોડ કરવાનો પ્રયત્ન ચાલુ હતા, પણ પોલીસની ગાડી આવી ગઈ એટલે એ લોકો નીકળીને ભાગી ગયા. આની અંદર સરપંચ મરનાર સરપંચના ભાઈ દીપક, પછી એના જોડે છે તે રસિક, પછી આપણે મુકેશ ચંદુ વસાવા, આ ત્રણ ચાર ને હું ઓળખતો હતો એટલાને ઓળખ્યા, બાકીના બીજા પણ સાથે હતા. ને બીજા અને એની કાકી હતી સરપંચની સોમીબેન, પછી સરપંચની વહુ સોના, આપણે સરપંચના ભાઈની વહુ સોના હતી, પછી સરપંચની વહુ હતી, બીજા આખા એના પરિવારના બધા જ હતા અને ફળિયાના પણ બીજા બધા હતા એમના લીમડી ફળિયાના.